સુરતના સિંગણપોરમાં રહેતી ડિવોર્સીને પાટણના એક યુવક સાથે લગ્નની વાત ચલાવવાનું ભારે પડી ગયું હતું. યુવતીએ લગ્નની ના પાડતા માથા ફરેલા ટપોરીએ યુવતીનું જીવવાનું હરામ કરી નાખતા તેની સામે છેડતીની ફરિયાદ નોંધવામાં આવી હતી. રોજના બસો કોલ કરતા એકતરફી સાયકો પ્રેમીથી છૂટવા માટે ડિવોર્સી મહિલા પોલીસ કમિશનરના શરણે આવી હતી. જોકે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. એકતરફી પ્રેમમાં અંધ બનેલા યુવાને સીઆઈડી ક્રાઇમનો પીએસઆઈ બનીને યુવતીને હેરાન કરવાનું શરૂ કર્યું હતું. આ યુવક અવારનવાર તેને હેરાન પરેશાન કરવાના ઉદ્દેશ્ય સાથે અલગ અલગ નંબરો પરથી ફોન મેસેજ કરી તેના ચારિત્ર વિશે એલફેલ મેસેજો લખી મારી નાખવાની ધમકી આપતો હતો. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ સિંગણપોર વિસ્તારમાં રહેતી ડિવોર્સીને ફરી એકવાર તરુણ ભરતભાઈ બારોટ બ્રહ્મભટ્ટ, તેના બે માણસો મયુર સુનિલભાઈ અંજની અને અજય વિજયભાઈ રાય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ અંગે મહિલાએ જણાવ્યું હતું કે સમાજમાં લગ્નના મેળામાં તેણે તરુણ બારોટ સાથે વાત કરી હતી. ત્યારબાદ તરુણે જાસૂસી માટે એજન્સીઓ ગોઠવી દીધી હતી. ફરિયાદમાં જણાવ્યા મુજબ અઠવાડિયા પહેલા જ ડિવોર્સીએ સિંગણપોર પોલીસ મથકમાં તરુણ બારોટ સામે છેડતીની ફરિયાદ નોંધાવી હતી, જે ગુનાની તપાસ હાલ ચાલુ છે. ત્યારે તરુણ બારોટે સુરતમાં મયુર અને અજય નામના યુવકોને ડિવોર્સીની પાછળ જાસૂસી કરવા માટે કામે લગાવ્યા હતા. ડિવોર્સી મહિલા જ્યાં પણ જતી ત્યાં તેની પાછળ આ બંને યુવકો પહોંચી જતા હતા. ડિવોર્સી ક્યાં જાય છે, કોને મળે છે તેના તમામ ફોટાઓ પાડી તરુણને મોકલતા હતા. ડિવોર્સીના ઘરની આસપાસ પણ આ બંને યુવકો આટાફેરા મારી ડિવોર્સીની સંમતિ વગર જ ફોટાઓ પાડી તેની પ્રાઇવસીનો ભંગ કરતા હતા. તરુણ આ બંને યુવકોએ મોકલેલા ફોટાઓ ડિવોર્સીને મોકલી તેને હેરાન પરેશાન કરતો હતો. તરુણ બારોટે તેને લગાવેલી જાસૂસી એજન્સીઓ પછી ખબર પડી કે તે સમાજના આગેવાન અને કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટને મળવા ગઈ છે. તરુણે રાત્રે બે વાગ્યે પોતે ક્રાઇમ બ્રાન્ચમાંથી હિરેન બારોટ બોલું છું કહીને કલ્પેશ બારોટને ધમકાવ્યા હતા. આ દરમિયાન કલ્પેશ બારોટે બાદમાં અમરોલી પીઆઈને ફરિયાદ કરતા જે ફોન આવ્યો હતો તે નંબર કોઈ પોલીસનો નહીં પરંતુ તરુણ બારોટનો હોવાનું બહાર આવ્યું હતું. અમરોલી પોલીસે આ અંગે ફરિયાદ નોંધી હતી.
सर, मैं एक सिंगल मदर हूँ और मेरे दो बच्चों को लेके नौ साल से डाइवोर्स हूँ और यहाँ रह रही हूँ सूरत में। ल- मुझे मैरिज के पर्पस व्हाट्सएप से एक अ, प्रस्ताव आया था मैरिज के लिए कि आप मेरे साथ मैरिज करिए। ऐसे मैं एक पॉलिटिशियन मेकर हूँ और मैं फाइनेंस का बिजनेस करता हूँ। मेरी अच्छी खासी इनकम है, अच्छी खासी प्रॉपर्टी। ऐसी लालच देके उन्होंने मेरे साथ बातचीत की और अगर मैं बातचीत नहीं करती थी तो मेरे घर पे पुलिस भेजते थे सौ नंबर से कि तात्कालिक जाइए आप वहां से, वो फोन चालू करिए, ऐसे वैसे। मेरे बच्चों की ऑफिस पे मेरा बेटा, बड़ा बेटा बाईस साल का है, वो सूरत में जॉब ही करता है हीरे में, वहां भी उसने पुलिस भिजवाई, मेरे सगों के यहाँ पुलिस भराई और क- गांधीनगर से राठौड़ बोलता हूँ, पीएम राठौड़ करके, और ऐसे करके सारे अलग अलग नेताओं के नाम लेके वो सबको डराता है और धमकाता है कि अगर आपने शादी नहीं की मेरे साथ तो मैं आपके सगों का ये कर दूंगा, मेरा भाई और मेरे भाभी लंदन रहते उनका वीजा कैंसिल कराऊंगा, ड्रग के केस में फंसाऊंगा, यहाँ तक की सारी धमकियां उसने मुझे दी है।
ये आदमी कौन है और आपके कांटेक्ट में कब आया और कितने समय कितने टाइम से हैरान कर रहा है?
ये आदमी का नाम है तरुण ब्रह्मभट्ट, पाटन का रहवासी है और तीन जुलाई से वो मेरे कांटेक्ट में आया है। तब से लगन के मैरिज के पर्पज ही वो मेरे कांटेक्ट में आया था और तब से लगातार डेढ़ महीने तक जबरदस्ती मेरे साथ शादी करने के लिए ये सब इसने किया है। अगर शादी की ना बोलती हूँ तो वो मेरे भाई भाभी का वीजा कैंसिल करवा देंगे, ड्रग्स केस में फंसाएंगे, ऐसा बोल रहे हैं मुझे।
कुछ सी I D का भी मैटर है उसमें तो।
सी I D मतलब वो अलग अलग नाम से कि क्राइम से मैं ऐसे बात कर रहा हूँ तो आपके घर पे तुरंत अभी पुलिस आएगी, आपको फंसाया जाएगा, आप मेरे फोन मत बंद कीजिए, बस फोन चौबीस घंटे चालू रखिए ऐसे मेरे साथ।
આ ઉપરાંત ડિવોર્સી મહિલાએ તરુણના છ નંબર બ્લોક કર્યા હોવા છતાં પણ અલગ અલગ નંબરો પરથી બીભત્સ મેસેજ કરી હેરાન કરતો હતો. લંડનમાં રહેતા તેના ભાઈ ભાભી તથા માતાને ડિવોર્સીના ચારિત્ર વિશે મેસેજ કરી જો તેની સાથે લગ્ન નહીં કરે તો તેને જીવતી નહીં રહેવા દે તેવી ધમકીના મેસેજ કરતો હતો. તરુણ સુસાઇડ not લખી ડિવોર્સી મહિલાને અને તેના સગા સંબંધીઓને મોકલી હેરાન પરેશાન કરતો હતો. તરુણ બારોટને સમાજના એક પ્રોગ્રામમાં સુરતની ડિવોર્સી મહિલા પસંદ આવી હતી. બાદમાં બંને એકબીજાને પરિવારને મળ્યા હતા. તરુણ ડિવોર્સી મહિલાના પરિવારને પસંદ આવ્યો નહોતો. તરુણ ડિવોર્સી મહિલાને એકતરફી પ્રેમ કરવા લાગ્યો હતો, જેથી મહિલાને દબાણ કરવા લાગ્યો હતો. ડિવોર્સી મહિલાના પરિવારને બદનામ કરવા પોતે સીઆઈડી ક્રાઇમના પીએસઆઈ બની પોલીસને કોલ કરી ડિવોર્સી મહિલા ઘરે અને તેના દીકરાની ઓફિસે સુરત પોલીસને મોકલી હતી. બાદમાં કતારગામ અને સિંગણપોર પોલીસે છેડતી અને પોલીસને ગેરમાર્ગે દોરવાના ગુનાઓ નોંધી તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી બેન જે પોતે વિધવા છે, તેઓને સમાજના એક મેળાવડામાં આરોપી સાથે મુલાકાત થયેલી, જે આરોપી તરુણ બ્રહ્મભટ્ટ નામના ઈસમે આ કામના ફરિયાદીને પ્રથમ પોતે અપરિણિત છે, છૂટાછેડા લીધેલા છે અને તેઓની સાથે લગ્ન કરવા માગે છે તેવી વાત કરી. એની સાથે શરૂઆતમાં સંબંધો બાંધવા બાંધેલા, પરંતુ પાછળથી આ બેનને આ વ્યક્તિ યોગ્ય નહીં જણાતા તેમણે લગ્ન કરવાની ના પાડતા આ કામના આરોપી તરુણ બ્રહ્મભટ્ટે ફરિયાદી બેનના સગાવાલા, તેના માતા પિતા, બહેનો વગેરેને વોટ્સએપ માધ્યમથી અને ટેલિફોનિક કોલ કરી અવારનવાર તેના ચારિત્ર્ય વિશે ખરાબ વાતો કરી અને બદનામ કરવાનું શરૂ કરેલ અને પોલીસ વિભાગમાં પણ પોતે જુદા જુદા પોલીસ અધિકારીઓના નામ ધારણ કરી પોતે પોલીસ અધિકારી બોલે છે એ રીતે Katargam, Singanpor police station, police control room Surat ખાતે પણ અવારનવાર ફોન કરતા તેઓના વિરુદ્ધમાં જુદા જુદા ચારેક જેટલા ગુના રજીસ્ટર થયેલ છે. આ ગુનાના આરોપી તરુણ બ્રહ્મભટ્ટની હાલ સિંગણપોર પોલીસે ગુનાના કામે અટક કરી આગળની તપાસ હાથ ધરેલ છે. આ કામના આરોપીએ હાલના જે ફરિયાદી બેન છે એની જાસૂસી માટે એક સુરતમાં confidential investigation and detective agency એટલે કે સીઆઈડીના નામે ડિટેક્ટિવ એજન્સી ધરાવતા આ કામના સહ આરોપીઓને ફરિયાદી બેનની જાસૂસી કરવાનું કામ સોંપેલું, જેના અનુસંધાને આ કામના આરોપીઓ ફરિયાદીની જાણ બહાર તેના ફોટા પાડી અને આરોપીને માહિતી મોકલતા હતા, જેના આધારે ફરિયાદી બેનને આ કામના આરોપી અવારનવાર હેરાન કરતા હતા. આ અગાઉ પણ કતારગામ પોલીસ સ્ટેશન અને સિંગણપોર પોલીસ સ્ટેશનને ખોટી માહિતી આપી આરોપીએ ફરિયાદી બેન તથા તેના દીકરા કોઈ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલ હોવાની ખોટી માહિતી આપી પોલીસને કાયદેસર કરવા પોતે સીઆઈડી ક્રાઇમના અધિકારી બોલે છે એ પ્રમાણે માહિતી આપેલ, જે તપાસ દરમિયાન ખોટી જણાતા આ ગુનાના આ બંને પોલીસ સ્ટેશનમાં અલગથી પણ આ બંને હાલના આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલ છે, જે ગુનામાં પણ તેની ધરપકડ કરવામાં આવશે.
આ અંગે સ્થાનિક પોલીસ કોઈ કામગીરી ન કરતી હોવાની રાવ સાથે ભોગ બનનાર મહિલા પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા અને કમિશનરને રજૂઆત કરી હતી, જેથી સિંગણપોર પોલીસે તરુણ ભરત બારોટ સામે ગુનો નોંધ્યો હતો. સિંગણપોર પોલીસની એક ટીમ પાટણ ગઈ હતી, જ્યાંથી તરુણ બારોટને પકડી લેવાયો હોવાનું જાણવા મળે છે. પાટણના પોલીસ મથકમાં પણ તરુણ સામે અલગ અલગ ગુના નોંધાયા હોવાનું જાણવા મળ્યું હતું. Bureau report, S twenty four news, Surat.